કશું જ અશક્ય નથી: કૌશિકા પટેલ. દ્રઢતા જોઈ મદદ કરે મોરારી એવા હેતુથી છેલ્લા 5 વર્ષથી પોતાના ટેરેસ પર અનેક જુદી જુદી શાકભાજી ઉત્પાદન કરે છે. ઓલપાડ તાલુકાના ટકારમા ગામના વતની હાલમાં સુરત ખાતે કૌશિકા પટેલ ટેરેસ ગાર્ડનમાં અનેક જુદા જુદા પ્રકારની શાકભાજીનું ઉત્પાદન પોતાના ટેરેસ પર કરે છે. તેઓ શાકભાજીમાં રીંગણ, મરચાં, ટામેટા, દૂધી, કોબી, ફ્લાવર, ડુંગળી વગેરે અલગ અલગ પ્રકારની શાકભાજી પોતાના ટેરેસ પર બનાવે છે. ખેડૂત મહેનત કરીને જેમ ખેતરમાં વાવેતર કરે છે, છતાં પણ અમુક શાકભાજીનું ઉત્પાદનમાં ઘણી બધી નુકસાન થાય છે, પરંતુ જે અડગ અને મન રાખી અને હિંમત રાખીને જે કામ કરે છે એ કામમાં હંમેશા પૂર્ણ થતું હોય છે અને દરેક કાર્યને પોતાના લગન અને હૃદયથી કરેલા કાર્ય હંમેશા સફળતા મળતી હોય છે. એ સાર્થક કાર્ય કરતા કૌશિકા પટેલ, જેમણે પોતાના જીવનમાં અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે અનેક એવોર્ડ પ્રાપ્ત કર્યા છે, સાથે ટેરેસ ગાર્ડનના શોખ ધરાવનાર કૌશિકા પટેલ સુરતમાં પોતાના મકાનના ટેરેસ પર અલગ અલગ થર્મોકોલના બોક્સ ભેગા કરી એમાં માટી ભરી અને આયુર્વેદિક છોડનું પણ ઉત્પાદન કરે છે. સાથે સાથે અલગ અલગ પ્રકારની શાકભાજીઓ પણ પોતે બનાવે છે, જે આપણે આજના ફોટોગ્રાફમાં નજર આવે છે. કશું જ અશક્ય નથી એ કાર્ય કૌશિકા પટેલે સાર્થક કરી બતાવ્યું છે.